જો આપણે ફોલ્ડિંગ સોફો અને ખાટલો બંને થાય આપણે એ રીતે બનાવવાનું છે, જેથી કરીને જો આપણે આ પાછળના પાયા કટિંગ કરી નાખ્યા છે અને આગળના પાયા કટિંગ કર્યા છે. જો આ રીતે આપણે સોફો બનાવવાનો છે. જો આ રીતે જેમ બનતો જાય તમને હું બતાવતો કઈ રીતે આપણે બનાવીએ છીએ. પાયાનું ડગલા નીચેના મારીએ છીએ. પાયા છે આગળ પાછળના પાસ આગળના ચાર પાયા છે અને પાછળના બે પાયા છે. જે આગળના પાયા આવે છે એકવીસ ઇંચના આવે છે અને પાછળ ટેકાના જે પાયા આવે છે એ બત્રીસ ઇંચના આવે છે. જો આ રીતે પાયા કમ્પ્લીટ કરી અને આ સોફાનું સોફ્ટું કમ્પ્લીટ કરીએ છીએ તો સોફો પણ થઈ જાય અને સુવાનો ખાટલો પણ થઈ જાય. બંને કામ એક સાથે થાય. આપણે ફોલ્ડિંગ સોફો અને ખાટલો બનાવીએ છીએ. જે માપ છે એકવીસ બાય સાડા છ છે સોફાનું અને માથેનું જે બીજું સોફ્ટું આવે એ પણ એકવીસ બાય સાડા છનું આવે છે. અને બંને સાઈડના આપણે સોફ્ટા બનાવી નાખ્યા છે. આ રીતે જે આગળ આપણે ટેકા અને પાયા લગાડી દઈએ સોફાના. આ રીતે આ સોફાનું થોડું અડધું કામ કમ્પ્લીટ કર્યું છે. હવે આમાં આપણે પાયા આગળના મારવાના છે ને પછી જોઈન્ટ મારવાનો છે. આપણે સોફાનું કામ ચાલુ છે. ચાર પાયા ચોંટાડી દીધા છે અને જો આ રીતે બનાવીએ છીએ. હજી ડબલનું બાકી છે. જો આ રીતે સોફો બનાવીએ છીએ અને સાઈડનો ટેકો પણ આપણે ક્રોસ આવે છે, એ હજી ચાલુ છે કામકાજ. આપણે સોફો બનાવીએ ને મિજાગરા પણ મારીએ છીએ. તો ચાર પાયા મારી દીધા અને આગળના પાયા બાકી છે. પાછળનો ટેકો પણ ક્રોસ કરવાનો છે આપણે. આ રીતે હરેશભાઈ વેલ્ડિંગ મારે છે. જો આ રીતે આપણે એટલે કામ પગાડ્યું છે આપણે સોફાનું, ધીમે ધીમે ચાલુ છે ને અંદરના સપોર્ટ, પાછળનો ટેકો અને સાઈડના શેકા બધું કામ હજી બાકી છે. આ રીતે આપણે સોફો અને ખાટલો બંને કામ થાય ભેગું. ત્રણ મિજાગરા આવે છે, તે ફોલ્ડિંગ આવે છે, આપણે આમ પાડી દેવાનું આવે છે અને પાછો આમ મૂકો એટલે ખાટલો થઈ જાય. આપણે સોફો કમ્પ્લીટ થઈ ગયો છે, જે આ પાછળનો ટેકો છે અને આ આપણે બેડનો bed થઈ જાય અને સોફાનો સોફો થઈ જાય. જો આ રીતે, જો આ રીતે તો આપણે હવે આપણે આ સોફો થઈ ગયો છે ને bed કરવાનો એટલે bed પણ થઈ જાય. જો આ રીતે કમ્પ્લીટ સોફો બનાવીએ છીએ. અને આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જો આ રીતે કમ્પ્લીટ તૈયાર થાય.